Ankleshwar ની ડેટોક્સ કંપનીની દુર્ઘટનામાં કામદારોને ન્યાય મળે તેવી રજૂઆત કરવા ગયેલા ડેડિયાપાડાના ધારાસભ્ય એવા આમ આદમી પાર્ટીના આગેવાન ચૈતર વસાવા સામે પોલીસે ફરજમાં રૂકાવટ અને અન્યનો જીવ જોખમમાં મૂકવા સંદર્ભેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. Ankleshwar ની ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટમાં ચાર કામદારોના મોતની ઘટના બાદ તેઓ સમર્થકો સાથે કંપની પર પહોંચ્યા હતા, જેમાં તેઓએ પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી અન્યના જીવને જોખમમાં મૂક્યા હોવાના આક્ષેપ સાથે આ બાબતને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમના આક્રમક સ્વભાવ અને જનતાના પડખે ઊભા રહેવાને પગલે અનેક વખત વિવાદોથી લઈને પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તાજેતરમાં જ Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં આવેલા ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બનેલ બ્લાસ્ટની પ્રચંડ ઘટનામાં ચાર શ્રમયોગીઓના મોત નિપજતા તેઓએ તાત્કાલિક બ્લાસ્ટની ઘટનાના ગણતરીના કલાકોમાં જ કંપની પર પહોંચી કામદારોના પડખે ઊભા રહીને સત્તારૂઢ ભાજપ સરકારને સ્થાનિક સ્તરે હલાવી નાખી હતી. તેમની આ હાજરીથી સ્થાનિક ભાજપનું મોવડી મંડળ કંપની પર આવવા માટે મજબૂર બની ગયું હોવાનું ખુદ ભાજપમાં ચર્ચાસ્પદ બન્યું હતું. ત્યારે આ મામલે હવે તેમના સામે છેવટે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકમાં ઘટનાના 7 દિવસ બાદ પીએસઆઈએ ફરિયાદ આપી છે, જેમાં પોલીસ ફરિયાદમાં જણાવ્યા મુજબ થોડા દિવસ અગાઉ Ankleshwar ની ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત નીપજ્યા હતા. આ બાદ ચૈતર વસાવા તેમના સમર્થકો સાથે કંપની પર પહોંચ્યા હતા અને યોગ્ય વળતર સહિતની માંગ કરી હતી. Ankleshwar જીઆઈડીસી પોલીસે આ મામલે સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં જણાવ્યા અનુસાર ચૈતર વસાવાએ પોલીસની ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી. આ ઉપરાંત કંપનીના પ્લાન્ટમાં દુર્ઘટના બાદ અન્ય લોકોના જીવને જોખમ હોય એમ છતાં સમર્થકો સાથે તેઓ કંપની પરિસરમાં પહોંચ્યા હતા અને કંપની બંધ કરાવી દેવાની પણ ધમકી આપી હોવાનું પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. અત્રે નોંધવું ઘટે કે કંપનીના સત્તાધીશોએ કંપની બંધ કરાવવા મામલે ચૈતર વસાવાએ ધમકી આપી હોવાની ફરિયાદ ન કરતા આ મામલે પોલીસે ફરિયાદ કરી છે, જે ઘણું વિચાર વિમર્શ માંગે છે. ત્યારે આ મામલે પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં ચૈતર વસાવા વિરુદ્ધ ઝઘડિયાના રાજપારડી પોલીસ મથકે પણ મંજૂરી વિના પદયાત્રા કાઢવા સંદર્ભે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં મંજૂરી વગર પદયાત્રા કાઢવાના તેઓ પર આરોપ લગાવવામાં આવ્યો હતો. ત્યારે ચૈતર વસાવા પર એક પછી એક પોલીસ ફરિયાદ નોંધાતા તેના રાજકીય ક્ષેત્રે પડઘા પડશે તેવું લાગી રહ્યું છે. હાલ તો વિપક્ષમાં આ મામલે ઘણા ગણગણાટ શરૂ થઈ ગયા છે. ત્યારે આ મામલે ફરિયાદ નોંધાતાની સાથે ચૈતર વસાવા પણ સામે આવ્યા છે. તેમણે કહ્યું હતું કે તેમના સામે Ankleshwar જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટ મામલે જે તેઓ પરિવારના પડખે ઊભા રહ્યા અને કંપની પરિસરમાં પ્રવેશ કર્યો તે સબબ ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે આ અંગે માહિતી આપ્યા બાદ તેમણે પોલીસની કામગીરી સામે શંકાઓ ઊભી કરી હતી. તેમણે કેટલાક પોલીસ કર્મચારીઓ હપ્તા લેતા હોવાના આક્ષેપો કરી આ મામલે તેમણે વિડીયો રજૂ કર્યા છે, તેમ છતાં પોલીસ કેમ એક્શન નથી લઈ રહી તેમ કહી સરકાર તો બદલાતી રહેશે, પરંતુ અધિકારીઓ એ ન્યાયપક્ષ કામગીરી કરવી જોઈએ તેમ તેમણે કટાક્ષપૂર્વક ઉમેર્યું હતું.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ 3/12/2024ના રોજ બપોરના 12:40 બ્લાસ્ટ થાય છે. ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે 4 વાગે મારા પર ફોન આવે છે. ત્યારે અમે કંપની પર 4:30 વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે, કોને ઈજા થઈ છે, એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે. ત્યારબાદ 4 લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે. એ પરિવારોને અમે બોલાવીએ છીએ. એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ. વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ. ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે. બાદમાં પીએમ કરાવીએ છીએ અને એને એ બોડીઓને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતાં એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને Ankleshwar જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન 7 બાદ ગત તારીખે 10ના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે 35 જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. Bharuch પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે 35 વિડીયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે, સંવિધાનનો અવાજ છે, ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે. તમારી એફઆઈઆરોથી અમે, તમારી જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ, સરકારો બદલાતી રહી છે, તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી. જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું, ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે. ધન્યવાદ.